મિત્રો, હું આવી ગયો છું તિરુપતિ બાલાજીના મુખ્ય દ્વાર ઉપર, ભાવનગરથી તિરુપતિ બાલાજી. ગાઈસ, તમને હું કહેતો હતો ને, હું તમને બધાને લઈ જઈશ તિરુપતિ બાલાજીના દર્શન કરવા. આવી ગયો છું, ટિકિટ લઈ લીધી છે, ઓલ સેટ છે, બધું સેટ છે. બસ અહીંયા ગાડી ચેક કરાવવાની છે અને પ્રોપર ચેક થશે. પૂરેપૂરા બધા મશીન લાગવાના છે. પ્રોપર કોઈ જ વસ્તુ અંદર લઈ જવાની નથી. પ્લાસ્ટિકની બોટલ, બબલા, કિડ્સ માટે કોઈ પણ વસ્તુ અંદર એલાઉડ નથી ગાઈસ. અહીંયાથી આપણી ગાડી અંદર જશે અને first time guys, G J four double E ચોર્યાસી ચોર્યાસી Milan Raval YouTuber first time Bhavnagar to Tirupati Balaji guys, check કરો. ઓ ભાઈ સાહેબ, આવી ગયા છીએ. બહુ મજા આવી રહી છે, બહુ મજા આવી રહી છે ગાઈસ. મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ તિરુપતિ બાલાજી. હા ગાઈસ, બરોબર સાંભળ્યું છે, મસ્ત મજાનું તિરુપતિ બાલાજી પહોંચી ગયા છીએ કાલે સાંજે છ વાગે ગાઈસ. કાલે સાંજે છ વાગે અમે બધા જ તિરુપતિ બાલાજી પહોંચી ગયા. મસ્ત મજાની રૂમ લઈ લીધી, ટિકિટ પણ લઈ લીધી ગાઈસ. આપણે દર્શન કરવા માટેનું ટોકન લઈ લીધું છે. આપણો વારો રાત્રે નવ વાગ્યાનો છે તિરુમાલા જવાનો. ચાર પાંચ વાગે તિરુમાલા જવા માટે નીકળશું અને મસ્ત મજાના તિરુપતિ બાલાજીના દર્શન કરશું. હા ગાઈસ, બહુ મજા આવવાની છે. બોલો જય ગોવિંદા, જય વેંકટેશા, જય વેંકટેશા. હા ગાઈસ, ફાઇનલી તિરુપતિ પહોંચી ગયા છીએ. જો તિરુમલાનો પર્વત, જો તિરુમાલા. મિત્રો, આપણે મસ્ત મજાનું ફોટોશૂટ થઈ ગયું છે. આપણે અત્યારે છીએ તિરુપતિ સિટીની અંદર, તિરુપતિ બાલાજીના દર્શન કરવા આવ્યા છીએ. હા ગાઈસ, મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ ને જઈએ છીએ તિરુપતિ સિટી એક્સપ્લોર કરવા માટે. પહેલા આપણે મસ્ત મજાની ગાડી સર્વિસ કરાવવાની છે, મસ્ત મજાની દોડાઈને પછી તિરુમલા જઈએ ગાઈસ. Let's go. મસ્ત મજાની હોટલથી બહાર નીકળી ગયા છીએ ગાઈસ. શ્રી ચંદ્રા રેસિડેન્સી, અહીંયા આપણે રોકાણા છીએ. એક્ઝેક્ટ સામે અહીંયા ગોવિંદા મંદિર છે બાજુમાં જ ગાઈસ. આ મંદિર જો, અમારા રૂમમાંથી આ મંદિર ચેક થાય છે, ચેક કરો કેટલું જબરજસ્ત મંદિર છે. શ્રી ગોવિંદા અહીંયા મંદિર છે, બહુ જ જૂનું મંદિર છે. અહીંયા પણ આપણે દર્શન કરવા જવાનું છે. એ પહેલાં આપણે દર્શન ગાડી ધોરાવી અને સર્વિસ કરાવીને પાછા આવીએ. મારા એક મિત્ર આવે છે અહીંયાથી, એ પણ આવશે આપણી સાથે. તો જઈએ પહેલાં ગાડી વોશ કરાવવા માટે. હા મિત્રો, ગોવિંદા મંદિર આવી ગયું છે, તમે ચેક કરો.
કાંઈ તૈયાર થઈને નીકળ્યા હમણાં.
અને હવે આપણે છે ને પેલા કાર વોશ કરાવી આવીએ.
મંદિરે જાવ પેલા ગાડી ધોવડાવવા.
જય ગોવિંદા, જય ગોપાલા, જય હો ગોવિંદા. અહીંયા આપણે કાલે દર્શન કરવા જશું.
અમે તો રાતે પહોંચી ગયા હતા.
આ એનું પરિસર છે ગાઈસ, ચેક કરો.
ટિકિટ લેવી પડે ને, ટિકિટ લીધી. હવે આજના દર્શન
ગાઈસ, વિષ્ણુ નિવાસનમ, વિષ્ણુ નિવાસનમ ગાઈસ.
અહીંયા ટિકિટ થાય, અહીંયા જવાનું બધા માટે.
ટિકિટ અહીંથી લીધી હતી આપણે.
A few moments later.
તેલુગુમાં લખ્યું છે. પૂનમને મોરિયન સામે બેઠા છે. હા ગાઈસ, પેટ્રોલ પંપની બાજુમાં છે. રોડનું નામ મને ખબર નથી. મસ્ત મજાનો એ મોલ પણ છે કાંઈક, ચેક કરો ગાઈસ. ગાઈસ, પહેલાં આપણે ગાડી સર્વિસ કરાવી લઈને પછી આપણે તિરુમાલા જઈએ, તિરુપતિ બાલાજી. તો મસ્ત મજાની પહેલાં સર્વિસ કરાવી લઈએ, બરાબર? ચાલો, let's go. મિત્રો, જે ગાડી સર્વિસ કરાવીએ છીએ અહીંયાથી આપણું જે હોટલ રાખી છે એ હોટલ અહીંયાથી દોઢથી પોણા બે કિલોમીટર છે. અને હોટલ આપણે શ્રી ગોવિંદા શ્રી ગોવિંદા જે ટેમ્પલ છે તિરુપતિની અંદર, ત્યાં આપણે રાખી છે. ત્યાંથી આપણે અહીંયા સર્વિસ કરાવવા માટે આવ્યા છીએ. મિત્રો, મસ્ત મજાની ગાડી સર્વિસ થઈ ગઈ છે. કેમ કે આ ગાડી આપણને ભાવનગરથી તિરુપતિ બાલાજી લઈને આવી છે. અહીંયાથી આપણને ત્યાં સુધી લઈ જશે, તો આપણે આને પણ સાચવવી પડે ને. એને પણ મસ્ત નવરાવી દીધી છે અને બાલાજીના એને પણ દર્શન કરાવવાના છે. આ મારો જીવનો ટુકડો છે. જેમ પૂનમ, મોરિયન ને વીરુ એ મારા જીવના ટુકડા છે ને, એમ જ આ મારો જીવનો ટુકડો. તમે કીધું પહેલાં આને આપણે સર્વિસ કરાવીએ, પછી આપણે એને બાલાજીના દર્શન કરાવીએ. તો thank you so much Dhanno eight four eight four. Guys, love you. તમારું શું કેવું છે ફ્રેન્ડ? મેં જે કર્યું એ બરોબર કર્યું છે ને? કેમ કે આ ગાડી આપણને ભાવનગરથી તિરુપતિ બાલાજી લાવી છે, બાવીસો કિલોમીટર ગાઈસ. હજી ચુમ્માલીસ, હજી બાવીસો બીજું જવાનું છે. ચુમ્માલીસો કિલોમીટર પ્લસ બસો ત્રણસો કિલોમીટર બીજું, એમ કરીને હું પાંચ હજાર કિલોમીટર ચલાવવાનો છું ગાઈસ. એ આ અમારી ગાડી. મેં કીધું પહેલાં હું આને સર્વિસ કરાવું, મસ્ત નવરાવી દઉં, પછી હું એને બાલાજીના દર્શન કરાવું. તો મિત્રો, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. તમે ચેક કરો તિરુપતિની અંદર. અત્યારે વાગ્યા છે એક. મિત્રો, વિષ્ણુ નિવાસનમ ચેક કરો. અહીંયાથી અમે ટિકિટ લીધી હતી કાલે. આ વિષ્ણુ નિવાસનમ.
नीचे से भी जाता है। ये तो अब हुआ है ये ब्रिज, पहले नहीं था, पहले नहीं था।
અચ્છા અચ્છા, એ નહીં, પહેલે નહીં થા. મિત્રો, આપણે નીકળી ગયા છે તિરુમાલા જવા માટે અને મારી સાથે મસ્ત મજાના મારા મિત્ર શ્રી સંતોષ સ્વામીજી મારી સાથે જોડાઈ ગયા છે અને બહુ મજા આવે છે એની સાથે, એકદમ મસ્ત માણસ છે.
हाँ।
તો હવે અમે જાય છે તિરુમાલા ગાઈસ. જો આ છે તિરુમાલાની પહાડી, અહીંયાથી આપણે દાદાના દર્શન કરવા જાશું.
ચેક કરો ગાઈસ, તિરુમાલા પર્વત, જે આપણે ભાવનગરથી સ્પેશિયલી દાદાના દર્શન કરવા આવ્યા છીએ અને આ બ્રિજ ઉપર આપણે ચડી ગયા છીએ અત્યારે. હા, ચેક કરો ગાઈસ, તિરુમાલા. ગાડીને મસ્ત મજાની નવરાવી દીધી છે. મિત્રો, આ બધું લુક તમે એન્જોય કરજો. અમે જઈ રહ્યા છીએ તિરુમાલા બાલાજીના દર્શન કરવા માટે. અમારો સ્લોટ છે રાત્રે નવ વાગ્યાનો અને આ છે તિરુમલા. ઓ ભાઈ સાહેબ, ગાઈસ, તમે યુટ્યુબની અંદર બધું જોયું હશે, એમાં ઘણી જગ્યાએ સાચું ને ઘણી જગ્યાએ ખોટું હોય છે. હું તમને સાચી માહિતી આપીશ આમાં કે અહીંયા શું છે, કેવી રીતે અવાય છે, શું પ્રાઇસ છે, ક્યાં રોકાવાય છે, બધું હું તમને જણાવીશ. અત્યારે તમે આ વ્યૂ એન્જોય કરો. જો સામે ઉપર કેટલી મસ્ત મજાની બધી ગાડીઓ જાય છે. વાવ! ભાવનગરથી જોતા બધા મિત્રોને welcome to Tirupati Balaji. Check કરો ગાઈસ, તમને બધી જ વસ્તુની માહિતી આપીશું અહીંયા. Wow, what a view!
यहाँ से बाईस किलोमीटर दूर जहाँ जू पार्क भी है, है।
ઝू पार्क भी है। हाँ, वो कितने बजे खुला रहता है?
वो एशिया का सबसे बड़ा जू पार्क है।
हाँ हाँ हाँ
आ,
हाँ, तो वहाँ पर भी जाएंगे। એન્ટર થવાનું છે ગાઈસ. જો મસ્ત મજાની, અરે વાહ, what a view guys! આહા, બધી જ ફેસિલિટી અવેલેબલ છે અહીંયા, બધી જ ફેસિલિટી.
यहाँ
વાવ, શ્રી બાલાજી.
टेम्पल है भगवान उनका, भोले बाबा का है ये।
हाँ
ये यहाँ भी ये
हाँ, नंदी,
कपिल
नंदी सर्कल है
हाँ, नंदी सर्कल ये वाला।
तीर्थम है सबसे बड़ा। हाँ, कपिल तीर्थम है।
आ, और कपिल तीर्थम भी है यहाँ, शंकर भगवान।
यहाँ पे कपिल तीर्थ भी है
भगवान विष्णु भगवान जब
हाँ
गाइस, बहुत મસ્ત કપિલ તીર્થ છે.
गए ना तो सब मतलब भगवान ऊपर थे।
हाँ,
પૂરી તિરુમાલા ગાઈસ, અલ્લીપુરી જઈ રહ્યા છે અત્યારે.
अलीपिरी।
અલ્લીપીરી, હા, અલ્લીપીરી. ગાઈસ, ગેટ ચેક કરો.
और ये यही तो अपना मोदी जी काम खराब कर रखे हैं कि सब जगह के नाम धीरे धीरे चेंज कर रहे हैं, लेकिन अली पीरी बोले तो मुसलमानों का है कि नहीं?
अच्छा, चेंज कर रहे हैं। हाँ हाँ, मुसलमानों का अल्लीपुरी। हाँ हाँ, सही सही बोला आपने। वो चेंज भी हाँ हो जाएगा, हो जाएगा, वो भी चेंज हो जाएगा।
इसको भी चेंज करना चाहिए।
चेक करो गाइस, यहाँ से।
इधर से ही निकाल। अभी है ना अपने पास वो कूपन दर्शन का, तो अपना जहाँ रूम लिए हैं जस्ट उसी के अपोजिट में आपको ये,
हाँ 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 हाँ
ये इधर से ही निकालिए।
ये
हाँ,
हाँ गाइस, चेक करो। ओ भाई साहब,
वो वो रास्ता गया है जू पार्क के लिए।
जू पार्क के लिए। अच्छा, हाँ हाँ हाँ, चढ़ाई चढ़ना है यहाँ से।
हाँ, और ये अपना चढ़ाई चढ़ने,
वाह, यहाँ पे सब चेक होगा।
तो यहाँ पे चेक होगा।
હા મિત્રો, અહીંયા બધું ચેક થવાનું છે અને ચેક કેવું થશે ખબર? પ્રોપર ચેકિંગ થશે, એવું નહીં કે ચાલો જોઈ લીધું ને વૈયા ગયા.
पैदल जाते हैं यहाँ से, वो सीढ़ी में है, यहाँ भी सोए हैं भगवान।
હા હા, તો બસ અહીંયાથી પ્રોપર.
ये सीढ़ी चल कर जाना पड़ता वहाँ, वो दिख रहा है ना ऊपर मंदिर, वहाँ तक जाना पड़ता
हाँ हाँ हाँ
ये साइड से ले लीजिए वहाँ।
था।
हाँ, पहले एक फोटो खींच लेता हूँ मैं गाड़ी के साथ।
यहाँ
વાવ, ફાઇનલી પહોંચી ગયા આપણે ગાઈસ તિરુપતિ બાલાજી. તમે ટેમ્પલની વાત આપણે થઈ રહી હતી.
तो देखिए मंदिर यहीं से आपको दिख।
મિત્રો, હું આવી ગયો છું તિરુપતિ બાલાજીના મુખ્ય દ્વાર ઉપર, ભાવનગરથી તિરુપતિ બાલાજી. ગાઈસ, તમને હું કહેતો હતો ને, હું તમને બધાને લઈ જઈશ તિરુપતિ બાલાજીના દર્શન કરવા. આવી ગયો છું, ટિકિટ લઈ લીધી છે, ઓલ સેટ છે, બધું સેટ છે. બસ અહીંયા ગાડી ચેક કરાવવાની છે અને પ્રોપર ચેક થશે. પૂરેપૂરા બધા મશીન લાગવાના છે. પ્રોપર કોઈ જ વસ્તુ અંદર લઈ જવાની નથી. પ્લાસ્ટિકની બોટલ, બબલા, કિડ્સ માટે કોઈ પણ વસ્તુ અંદર એલાઉડ નથી ગાઈસ. અહીંયાથી આપણી ગાડી અંદર જશે અને first time guys, G J four double E ચોર્યાસી ચોર્યાસી Milan Raval YouTuber first time Bhavnagar to Tirupati Balaji guys, check કરો. ઓ ભાઈ સાહેબ, આવી ગયા છીએ. બહુ મજા આવી રહી છે, બહુ મજા આવી રહી છે ગાઈસ. ફાઇનલી ગાઈસ, આપણે ભાવનગરથી તિરુપતિ બાલાજી પહોંચી ગયા છીએ મેઇન ગેટ ઉપર. અહીંયા ગાડી આપણી ચેક થવાની છે અને ગાડી
ધીમે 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 હલાવો, ચિંતા કરો, હેઠું ન મારતા.
મિત્રો, ફાઇનલી મેઇન ગેટ ઉપર પહોંચી ગયા છીએ. અને હા ગાઈસ, જો બાળકો નાસ્તો કરી રહ્યા છે અને ભાભી સાથે આવ્યા છે. હાય, જય ગોવિંદા, મારા મોટા ભાઈ. તો અમે જઈએ છીએ અત્યારે દાદાના દર્શન કરવા માટે, બાલાજી દાદાના. અને હા ગાઈસ, તમને પણ દર્શન કરાવીશ. મુખ્ય દ્વારે પહોંચી ગયા છે. મને વિશ્વાસ નહોતો આવતો કે હું અહીંયા પહોંચી ગયો છું. તો ચાલો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. અહીંયા આપણે ગાડી ચેક કરાવીએ, બધી જ વસ્તુ ચેક થશે અહીંયા. જય ગોવિંદા, જય વેંકટેશા. ગાઈસ, જો આવી રીતે ગાડી ચેક થાય છે, જુઓ ટોટલી વસ્તુ ચેક થાય છે. ગાઈસ, બધી જ ગાડીઓ ચેક થાય છે, પ્રોપર ચેક થાય છે. હા ગાઈસ, તમે જો આવતા હોય ને તો આ પ્રોપર ધ્યાન રાખજો કે અહીં બધું ચેકિંગ થઈ રહ્યું છે. બધાને નીચે ઉતરવાનું.
A few moments later.
Finally checking કરાવીને આવી ગયા છીએ અંદર. અને હા ગાઈસ, ફૂલ ચેકિંગ થઈ રહ્યું છે, full checking guys. Tirumala, Tirumala guys. ઓ ભાઈ સાહેબ, અહીંયાથી ચેકિંગ કરાવ્યું છે. Wow, what a experience. Ali Piri ગેટથી આપણે અંદર આવી ગયા છીએ અને ગાઈસ, હવે જે એન્જોય કરવાની છે આ રૂટની. વાવ, what experience. ઓ ભાઈ સાહેબ, ચેક કરે. વાવ, અત્યાર સુધી યુટ્યુબમાં જોયું તો ફાઇનલી આપણી નરી આંખે જોઈ રહ્યા છે ગાઈસ. વાવ, આ રૂટ આપણે પૂરેપૂરો કવર કરવાનો છે.
તિરુમાલા બાલાજીના દર્શન કરવા માટે ભાવનગરથી આવી ગયો છું ગાઈસ. ઓ ભાઈ સાહેબ, ચેક કરે. અહીંયાથી ગાડી માટે આ ટોકન આપ્યું છે સિક્યુરિટી માટે, કે અહીંયાથી આ ગાડી પાસ થઈ ગઈ છે તિરુમાલા જવા માટે.
ફોન ચાર્જિંગમાં મૂક્યો.